દર્શક મિત્રોને રામ. જો આ બેનને એટલું લઈ દઉં છું કે મારી નામના માટે નથી કરતો, પણ ઘણી ફેરી અમે સેવા કરતા હોય ને એટલે અમારી પર ઘણા માછલા હોય છે, એટલે મારા વિડીયો બનાવવો પડે છે.
હા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
બરાબર? તમને કેટલી ફેરી જમાડ્યા આપણે?
હા ભાઈ, ઘણા ફેરી છે મેડમ.
જમાડ્યા ને, એટલે કહેજો, બરાબર?
હા ભાઈ, હા ભાઈ, હા.
આમાં શું થાય મગજ ખબર છે?
હા ભાઈ, હા, અમને ખબર હોય ને ભાઈ.
હવે આપણે સેવા કરતા ને તો કોઈ બાંધવા દોડે છે, સમજ્યા? વીડિયો ઉતારે તો ખબર પડે, સમજ્યા?
ના અરે ભાઈ.
મારી પાસે યુટ્યુબ ચેનલ છે, કંઈ મારી નામના માથે નથી કરતો, સમજ્યા?
હા
નામના માટે નથી કરતા, સમાજને ખબર પડે, સમજ્યા? ક્યાંક સેવા કરતા હોય ને તો કઈ કઈ તો આ આવડું બીજું આમાં આવડું શંકા કરે, સમજ્યા?
હા હા હા, આવડો ખાય એમ એમ કે કોઈને દેતા નહીં હોય એમ.
હમ હા,
આમાં.
જો મારા શેઠ બિલ બનાવે છે, બરાબર?
હા ભાઈ.
એટલે તમે આ ઘરે ખાજો બેન, બરોબર?
હા માં, ઘરે જ ખાઈ.
હવે ક્યાંય ઓલું કરતા નહીં, સમજ્યા?
ના ના માં, અમે ઘેરે જ ખાઈ ભાઈ. હવે તો તહેવાર છે ને.
જો અહીંથી આ દુકાનેથી લઈ દીધું છે, હા, ગોવિંદ ટ્રેડર્સમાંથી લઈ દીધું છે.
હા, આજ તો તહેવાર છે ને. તહેવાર છે તો અમે ઘેરે બનાવી ખાઈ ભાઈ.
તહેવારમાં ઘેરે બનાવીને ખાઓ ને, ચણાનો લોટ ને જો ખાંડ ને આવી ગયું ને તેલ ને, નાનો બાટલો, મોટો બાટલો નથી.
હા માં, આ તહેવારમાં હા. હા ભાઈ. હા માં.
આ દર્શક મિત્રોને કહું, સમજ્યા?
હા
વળી દર્શક મિત્રોને મોટો બાટલો આપણે જે છે એ લઈ દીધું, બરોબર? આપણી શક્તિ પ્રમાણે.
હા ભાઈ, માતાજી
સારું, જય શ્રી રામ, જય માતાજી, જય ભોલેનાથ, જય ભગવાન.
શ્રી રામ.
કેમાં ભરાઈ જાય ને તો કામ થઈ જાય. પાછો હવે બાચકી હે ને લેતા હોય એટલે હે તમારે બીજી ફેરી કોઈ ભરી દે ને તો કામ લાગે, સમજ્યા? અમે તો પાંચ દસ જે થાય બાચકીને દઈ દઈએ, પણ તે શું છે
હા ભાઈ.
ભેગું હોય ને તો તમારે ઉપાધિ નો રહે, સમજ્યા?
હા.
કે ગોળ ને ચટણી બધું આવી ગયું. ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી.